હું ધરતી તારી રાહ જોઉં છું. હું ધરતી તારી રાહ જોઉં છું. ઓ મેઘા, તારી હું રાહ જોઉં છું. તું આવને વહેલો, તું આવને વહેલો, વરસાદ લાવને વહેલો. હું ક્યારની તને યાદ કરું છું. ઓ ધરતી, તારી રાહ જોઉં છું. ઓ મેઘા, તારી હું રાહ જોઉં છું. કડકડ કરતી વીજળી લાવને, કડકડ કરતી વીજળી લાવને, હળહળ વહેતો પવન, હળહળ વહેતો પવન, ટીપ ટીપ વરસાદ લાવને રાજ. મારે સજાવવું છે આ વન, મારે સજાવવું છે આ વન. મારે કરવા છે ખુશ સૌને, મારે કરવા છે ખુશ સૌને. હું ક્યારની તને ફરિયાદ કરું છું, હું ક્યારની તને ફરિયાદ કરું છું. તું સાંભળે છે ને ઓ મેઘારાજ, તું સાંભળે છે ને ઓ મેઘારાજ? હું તારી જ અહીંયા વાત કરું છું, હું તારી જ અહીંયા વાત કરું છું. ઓ મેઘા, તારી હું રાહ જોઉં છું. ઓ મેઘા, તારી હું રાહ જોઉં છું. હવે આવજે ફટાફટને, ના કરતો તું દેર. હવે આવજે ફટાફટને, ના કરતો તું દેર. તું આવજે તો કરશે મારો મેહુલો તને પણ શેર. તને યાદ છે ને, તને યાદ છે ને, તું આવે તો હું શૃંગાર કરું છું. નિર્મલને નયન સાથ એવો મારું સ્વભાવ કરું છું. તું વહેલો આવ ને રાજ, તારી જ હું વાટ જોઉં છું. ઓ મેઘા, તારી જ હું રાહ જોઉં છું.